તો ગાઈસ, હવે મને બોલી તો તમને મારા હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? અમે બી મજામાં. તો હવે મારે અને નાવાનું બાકી છે. તો મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, બાય.
સો ગાઈસ, ગેસની જે બોટલ છે એ ખતમ થઈ ગઈ છે, તો બહાર અંકલ આવ્યા છે, તો હું મમ્મીને હેલ્પ કરે છું. ઉઠા બેસી લઈ આવી રીતે ખાલી છે એટલે ઢસડાય છે.
Thank you રુદ્ર, હા, હેલ્પ કરાવવા માટે બેટા.
હા.
તો ગાઈસ, આ ગાંડાને ખબર નથી હું એનો વિડીયો ઉતારી રહી છું. જો જો જો, પાગલ ડાન્સ કરી છે અને મને જોઈને શરમાઈ ગયો છે. કર ને ડાન્સ કર, કર ને.
ગાઈસ, હું સ્માર્ટ પર આવ્યો છું અને મેં લખ્યું છે દેવોના નામ, જે 100 એટલે 15 લખી ચૂક્યો છું, 20 લખવાના છે તો આવી જશે. પહેલું છે ગણેશજી, હનુમાનજી, રામ ભગવાન, શિવજી, કૃષ્ણ ભગવાન, ઇન્દ્રદેવ, કાર્તિકેયજી. એટલે આમે એટલે લખ્યું છે કારણ કે મારો બહુ હતો ને એ આખો એટલે આવો થયો, જેમાં આવું હતું જ નહીં, આમ થયું, આમ આવો થયો હતો. એટલે પછી મેં રેડ કલરનું ભૂસ્યું, પછી બ્લેક કલરનું કર્યું. ગાઈસ, દીદીએ છે ને ચા બનાવી દીધી છે, તો હવે હું કરીશ ચા એન્ડ નાસ્તો ને પછી મળું આપણે. ગાઈસ, અત્યારે હું ગયો તો પાઉંભાજી લેવાની. અત્યારે હું પાઉંભાજી લઈને આવી ગયો છું ને બસ હવે હું પાઉંભાજી ખાઈશ અને આપણે મળીએ ખાઈને. ગાઈસ, મેં જમી લીધું છે અને હવે હું જોઉં છું સૌરભ જોશીના બ્લોગ. તો હમણાં પપ્પા આવશે તો પપ્પાને પછી તમને મેચ કરાવીશ અને પછી થોડીક વાર પછી વિડીયોને એન્ડ કરીશ.
મારી 15/3માં જે મારી બર્થડે ગઈ હતી ત્યારે મને મારા પપ્પાએ આ કલર કીટ ગિફ્ટમાં આપી છે. તો ચલો હું તમને બતાવું. થોડોક આગળ આવી જાઉં. અફન ઓય, જુઓ તમે, અહીંયા જે છે ને કલર કોઈ પડી ગયા છે, તો ચાલો આપણે એને સરખી રીતે કરીએ. જો ભાઈ, મેં જેમ તેમ કર્યું છે, પણ જેમ દેખાય છે ને તેમ હું કરું છું. મતલબ કે આ બંનેની જોડી છે. યસ, આપણે એની જોડ આ કરી દઈએ. ઓ ચલો, તો હવે તમને મેં ચીજ દેખાડું. વોટર કલર એન્ડ મતલબ કે વોટર કલર, આ છે વોટર કલર અને આ છે ઓઇલ પેસ્ટલ. ઉભા રહો, આ જે છે ને સ્કેચ પેન છે. ઉભા રહો, તમને દેખાડી દઉં કે તો મારો ફેવરેટ કલર, મારો ફેવરેટ. જો કેટલી મસ્ત ચાલી રહી છે. તમને જો કેટલી મસ્ત ચાલી રહી છે. અને જો આ એની ઇંક બી કેવી છે, રેડ.
જો ગાઈસ, આ રુદ્ર ચેનચાળા કરી રહ્યો છે કલર કીટ જોડે.
બની જશે. એટલે મેં એવું લખ્યું છે, હવે આ કોઈ દિવસ ડ્રોઈંગ બુક બની જશે, કારણ કે મેં બનાવી દીધી. આ શું હશે બોલો? પેન્સિલ છે. શાકા બૂમ બૂમ વાળી. આવી પેન્સિલ કઈ જોયેલી છે? આવી પેન્સિલ શાકા બૂમ બૂમ વાળી? અત્યારે
બંધ રે ને, પેલું પેપર શોપની બોટલ હોય ને એવું બનાવીશ તીએ. અત્યારે લાયા ને આપણે સ્ટેશનરીએથી, એવું બનાવીશ તે.
કઈ વાંધો નહીં, બનાવ્યું છે તો કરી દે.
અને પાછો કે શાકા બોમ બોમ.
શાકા બૂમ બૂમ.
એમ તો કઈ સકલાકા સકલાકા બૂમ બૂમ હોય.
રુદ્ર પાગલ થઈ ગયો છે. એના જમાનામાં હતું ને, તમારા જમાનામાં હતું.
હું કઈ થોડી ભીડે શું તે અમારા જમાનાનું હોય.
તમે ભીડી નહીં, તમે ભીડી નહીં છો.
અને જો પેલો પાગલ અમારો, સૌથી મોટામાં મોટો પાગલ રાજુ, હાય હાય.
જો કેવું એ જોઈ રહ્યો છે ભાઈ.
અહીંયા અહીંયા આવતો રે.
બાંધેલો છે, બાંધેલો છે.
આવું છે તારે, આવું છે એને, આવું છે રુદ્ર, એટલે એમ કરશે જો.
એને કેવું
બોલો.
ગાઈઝ, મારે મમ્મીને કેવું છે, કહું છું, રાજાને પ્રેમ કરે તો બી એ, રાજાને મારે તો બી એ, પછી રાજાને છે ને ખાવાનું આપે તો બી એ, રાજાને છે ને પાણી આપે તો બી એ, અને રાજાને મસ્તી કરે તો બી એ, અને રાજાને સુવડાવે ને તો બી એ.
પણ મારું કામ શું છે રોજ? મારી વાત સાંભળ તું પહેલાં, મારી વાત સાંભળ. મારું કામ શું છે ખબર? મારવાનાય મારે અને વારવાનાય મારે, એ જ મારું કામ છે બેટા.
તે મમ્મી ગમે તે એ કરે, તમે કેટલા બધા કામ કરો છો, જો મારવાનું, પાણી પીવડાવવાનું, કેટલા બધા કરો છો.
કરવા તો પડે જ ને તાર.
અને મમ્મી કોઈ કોઈ દિવસ રાજા પર એટલો પ્રેમ ઉભરાઈ જાય ને તો કોઈ કોઈ દિવસ બેટા બી બોલી જાય મન. એટલે જ્યારે રાજા નવો નવો આવ્યો હતો ને ત્યારે હું તમને છે ને આખી એક સ્ટોરી કહું, મને કે મારી જોડે કેવું થયું હતું. ત્યારે છે ને ત્યારે છે ને મારા જે વૃષ્ટિ છે ને એમના નાના બેન આવ્યા હતા, એટલે મારા નાના, તો ત્યારે શું થયું હતું કહું, એ હું આવ્યો ને સ્કૂલેથી ત્યારે એ દીદી છે ને મને લેવા આવ્યા હતા. અને પછી અમે બંને એવી વાત કરતા કરતા આવ્યા કે આ અરે હારું ઓલું આપણે ઓલું ડોગ મંગાવ્યું હતું એ આજે આવ્યું. તેમને કીધું કે ના હજી નહીં. તે એટલે છે ને મેં કહું કે હવે નહીં જ આવે. તે પછી છે ને અંદર એટલે અંદર રૂમમાં એમ છે ને મમ્મી જો રાજા સૂઈ રહ્યો હતો, તો પછી છે ને એમને એ રૂમમાં ગયા દીદી અને છે ને એમને બંધ કરી દીધું. અને મારા મમ્મી કે ખોલ ખોલ. પછી હું અંદર ગયો ને ત્યારે મેં એટલે હું એટલે પછી એટલો ખુશ થઈ ગયો ને એની કઈ વાત જ ના પૂછો. રાજા જ્યારે આટલો હતો ને ત્યારે બહુ મસ્ત લાગતો, અત્યારે બી એટલું જ મસ્ત લાગે, પણ નાનો હતો ત્યારે બહુ જ બહુ જ ક્યુટ લાગતો હતો. હાય દીદી મારી માટે પાંડા બનાવી છે, તો ચલો હું તમને દેખાડું. અને આના પછી હું બી એક ડ્રોઈંગ દોરીશ ને હું બી તમને દેખાડીશ. થોડુંક વેટમાં
બોલો.
તમે જે પાંડા મારી માટે જે ડ્રોઈંગ બનાવી હતી ને એ મને દેખાડો તો.
હા. Okay, let's see.
Okay, તો આજે પાંડાનું સ્પેલિંગ છે ને મેં કીધો.
હા, એકચ્યુઅલી મને ડબલ એન કે વન એન એમાં કન્ફ્યુઝ થતી હતી, એટલે રુદુએ મને કીધું કે સિંગલ એન આવશે એમ.
સો ગાઈસ, મસ્ત છે અને મને બહુ જ ગમ્યું. તો ગાઈસ, હું બી બનાવીશ હે ને.
હા, તું બી બનાવજે.
પાંડાને બી આજે આપણે બ્લોગ, આજે આપણે આ જ બ્લોગમાં આજે આપણે દેખાડશું.
ઓકે.
હું માઉસ બનાવવાનો છું.
ઓકે.
આની બાજુમાં જ તે.
હા, વાંધો નહીં.
અહીંયા માઉસનો સ્પેલિંગ લખી દેવાનો.
હા, વાંધો નહીં, લખી દેજે.
ના, તમારે લખવાનું, મારે નહીં.
હા, હું લખી દઈશ.
તો ચલો હમણાં મળીએ દીદી.
Welcome. કેવું લાગ્યું તને?
સારું.
સારું કે બહુ જ સારું?
મહા સારું.
માં સારું, ઓકે ડન. તને ગમ્યું એટલે બસ, બહુ થઈ ગયું.
તો અમને બી કહી દો કે તમને ગમ્યું કે ના ગમ્યું.
તમને ગમ્યું હોય તો કોમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી આવજો. Thank you.
Guys, મારી અને એટલે મતલબ કે મારી જે મેં જે ડ્રોઈંગ બનાવી હતી ફાઇનલી થઈ ગઈ છે. મને એવું લાગે કે મેં બતાવ્યું નથી, નહીં સારી બની.
બતાવી દે,
નહીં સારી તો મારા કરતાં તો ગંદી જ છે.
બતાવી દે ને, બતાવી દે. આ રુદ્રએ બનાવ્યું, આ મેં બનાવ્યું.
તો ગાઈસ, તમને કોનું સારું લાગ્યું મને ખબર છે. કોણ અહીંયા વાંચી જ લો. અમે નામ લખે છે એટલે ખબર પડે, એટલે દીદી ચીટિંગ ના કરે. જોઈ લો, લો, વૃષ્ટિ એન્ડ રુદ્ર.
બંનેની સારી જ છે,
ના, મારી કડિયા છે, કડિયા.
સારી છે. થઈ ગયો તો આજે હું વિડીયોનું એન્ડ કરું છું. તો બધાને જય માતાજી, ગુડ નાઇટ. જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.